અને હંમેશા આ માણસ છે એ સહજ સ્વાર્થી છે. હંમેશા આપણે કોઈને ગમવું હોય ને તો એને કંઈક આપવું પડે. આ ગિફ્ટ આપવાનો રિવાજ એમનેમ નથી. આપણે ગમતા રહેવું હોય તો કંઈક આપવું પડે. આપવું એટલે શું? તમારી પાસે જે હોય એ આપો. કંઈ નહીં તો સમય આપો એને હારે બેહવાનો, કંઈ નહીં તો સ્માઇલ આપો, કંઈ નહીં તો માન આપો, કંઈક એને આપો. આ હંમેશા તમે ગમતા રહેવા માટેનો ઉપાય છે. દીકરો હોય, વહુ હોય, એને કંઈક તમે સમય આપો, એને માન આપો, એને ઉપયોગી રહો, સલાહ આપો, તો તમે ગમતા રહેશો. અને નાનકડું વ્યાજ છે ને, એ વ્યાજને દાદાને હંમેશા સંઘર્ષ જ થાય. દાદો વાલ કરે અને છોકરાઓ ભાગે, તમને ખબર ન પડે, અપમાન કરી નાખે. આવું હંમેશા સંતા કુકડી રમતા હોય. પણ નાના હોય ને ત્યારે દાદાને વાલું લાગે, ગમે એવું બોલે તોય. પણ મોટો થાય અને વર્તન એવું જ રહે ને ત્યારે દાદાને એવું થાય ખાલું જીવવું તો અઘરું છે. હંમેશા આ વ્યાજને પણ તમે ગમતા રહો એ ટ્રીક આપણને આવડવી જોઈએ. એને શું ગમે છે ને એ તમે સમજી જાઓ. દુનિયાના દરેક માણસને એને શું ગમે છે એ તમને ખબર હોય ને, એને ગમતી વાત કરો તો ઓટોમેટિક તમે એને ગમવા માંડશો. બાળકને વાર્તા ગમે છે તો વાર્તા કહો. બાળકને ક્રિકેટની વાતો ગમે છે, ક્રિકેટની વાતો કરો. બાળકને ટીવી જોવું ગમે છે, ટીવીની વાતો કરો. બાળકને મોબાઈલમાં ગમે છે તો મોબાઈલમાં પણ તમે શીખો ને એને બાળકને જેવું ગમતું હોય એ તમે કરશો ને તમને એક વખત માન આપતું થઈ જશે તો તમને જીવવા જેવી મજા આવશે. અને ત્રીજો મુદ્દો છે મોજમાં રહેવું. અને મોજમાં રહેવાનું એક જ શરત છે કે વર્તમાનમાં રહો તો જ મોજમાં રહેવાય. વર્તમાનમાં જીવો, ભૂતકાળ પણ નહીં, ભવિષ્યકાળ નહીં. આ પ્રાર્થના મંદિરે જવું એટલે ગમે છે ને વર્તમાનમાં થઈ જઈએ છે. મેં અગાઉ કીધું એમ તમને એટલે ગમે છે તમે વર્તમાનમાં થઈ જાઓ છો. મનને બહુ સંછેડો નહીં અને ચિંતા તો છોડો જ. ખરેખર આ ઉંમરે કોઈ ઘટના બને ને તમારા હાથમાં હોય તો સુધારી લો અને હાથમાં ન હોય તો સ્વીકારી લો. તમારા ઘરમાં કપનો હાથમાંથી કપ રકાબીનો કપ પડ્યો અને તૂટી ગયો, હવે હતો એવો થઈ જાય એમ હોય તો કરી નાખો અને ન થાય એમ હોય તો હસી નાખો. એ કપ તૂટે છે ને સાંજ સુધી ઘરમાં કોઈ વાત નથી કરતું, એવું ઘરમાં કેમ થઈ જાય છે? કોઈ પણ ઘટના હોય સુધરે તો સુધારી લો, નકર સ્વીકારી લો, તો તમે મોજમાં રહી શકશો. ચિંતા નહીં, ચિંતા ન કરો, ચિંતન કરો. અરે ગમે એવી ઘટના બની હોય, આપણો સ્વજનનું મૃત્યુ થયું હોય, દુઃખ થાય, દરેક રીતે થાય, પણ એનો એક સમય હોય. તમે એમાંથી બહાર ન નીકળો ને તમારે દવા લેવા જવું પડે. કુદરતે આપણને ઘણું બધું એવું આપ્યું છે, પણ આપણે જો એમાં જ વળગી રહીએ, એક ઘટના બની હોય ને એમાં જ આપણે વળગી રહીએ તો ક્યારેય મોજમાં જીવી શકીએ નહીં. આપણે મોજમાં જીવવા માટે મનને મનાવવું પડે.